અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણીમાં સહભાગી થતા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ. વૈશ્વિક ફલક પર તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે gujarat રાજ્ય રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીએ કહ્યું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિ વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે, જેથી સમગ્ર માનવજાતે આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે. ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતીક રૂપે યોગ દિનની ઉજવણી થઈ રહી છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ દ્વારા સ્વસ્થ સમાજ, સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવાનો ધ્યેય છે. સ્વસ્થ gujarat, મેદસ્વીતા ગુજરાતના ધ્યેય સાથે યોગ દિનની ઉજવણી કરવાનો હેતુ ઘર, શાળાઓ અને કાર્યસ્થળ સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જાગૃત કરવાનો છે. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી વિશાખાપટ્ટનમમાંથી જોડાયા હતા અને દેશવાસીઓને મેદસ્વીતા મુક્ત યોગ સાથે સ્વસ્થ તંદુરસ્તીનો પ્રેરણા સંદેશ આપ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગરથી રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણીના સંબોધનનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું.
मेरा नाम जानवी सिंघानिया है। मैं एट्थ स्टैंडर्ड में अग्रवाल विद्या विहार में पढ़ती हूँ। मैं वन वन ईयर से योगा कर रही हूँ और मैं आप लोगों को भी बोलूँगी कि योगा करो, उससे हमारा स्टडी में फोकस बढ़ता है, हमारा पढ़ाई में ज़्यादा मन लगता है, हमारी बॉडी शांत रहती है और हम फुल डे एनर्जेटिक रहते हैं। तो आप सब भी रोज़ योगा करना। Thank you.
મારું નામ દક્ષ પંડ્યા છે. હું શ્રી શ્રી રવિશંકરનો છોકરો છું ને હું દસમી દસમી ધોરણમાં ભણું છું. યોગા કરવાથી બહુ ફાયદા થાય છે. ભણવામાં કોન્સન્ટ્રેશન પણ વધે છે ને હું બીજા બધા છોકરાઓને પણ કહું છું કે તમે પણ યોગા કરો ને આપણી હેલ્થને વધારો. Thank you. હું પાંચ વર્ષથી યોગા કરું છું.
મારું નામ વેદાંત પંચાલ છે. હું નવમા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ શ્રી શ્રી રવિશંકર છે. છેલ્લા એક વર્ષથી હું યોગા કરું છું. મને ભણવામાં કોઈ સ્ટ્રેસ નથી આવતું, એ એનર્જેટિક ફીલ કરે છે ને ઘણી વસ્તુમાં કામ આવે છે. અને અમારા સ્કૂલમાં બહુ બધી યોગાની ટેકનિક્સ થાય છે, જેમ કે ભસ્ત્રિકા, સુદર્શન ક્રિયા, એનાથી બી કોઈ કંઈ સ્ટ્રેસ નહીં થાય. તો મેં બધા સ્ટુડન્ટને કહું છું કે તમે આ યોગા કરો ને આપના મનને શાંત કરો.
मेरा नाम विधि माहेश्वरी है। मैं एट्थ स्टैंडर्ड में पढ़ती हूँ अग्रवाल विद्या विहार में, और मुझे मैं एक साल से योगा कर रही हूँ और मुझे फोकस में, फ्लेक्सिबिलिटी में और रिलैक्सेशन में हेल्प मिलती है योगा करने से।